Gujstar, Gujstar.
Krishna દેવે એના ધોતિયા રાણી રાધા પાણી રાની હાર. ઓ રસિયા, ઓ રસિયા, ઓ રસિયા, બાદલ પરની ઓઢણી નો રંગ લાગ્યો માણરા.
જો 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 આમોજ. ઉવા ઉવા ઉવા. જો જો એ આવની. જો મોજ. હા, તમારી મોજ.
પવનમાં ઉડી ઉડી જાય રે, ઉડી જાય રે, મારા વાલા તારો કેડિયો, મારા વાલા તારો કેડિયો. હે હમો.
જો ડાયો, જો બાપ, જો.
હે તારા કેડિયાની માયા મને લાગી, ઓહો લાગી, આહા લાગી, મારા વાલમ તારો કેડિયો, મારા વાલમ તારો કેડિયો.
જો અમર.
જગમગ જગમગ થાય રે, હો થાય રે, હો થાય રે, હો ઢાંડણી તારો કેડ્યો, ઢાંડણી તારો કેડિયો.
એ મોજ મારી તેરો જડતી
ઉપર આપણે નીચે ધરતી, જિંદગી મારી મારી તેરો ધરતી. મને નજર કોઈ રસ્તાઓ, મને નજર કોઈ રસ્તાઓ, મને નથી મને રસ્તાઓ.
આ મોજ હા.
ઉપર આપણે નીચે ધરતી, જિંદગી હાલે મારી તારા ભરોસે. એ ચરર ચરર મારું ચકડોળ ચાલે, ચરર ચરર મારું ચકડોળ ચાલે, ચકડો જે જે ચકડો જે જે ચાલે. એ આજે હો ઘણાને ઉજાર કાલે.
સુધા માસી જ્યાં બેઠા હોય ત્યાંથી આ સ્ટેજ ઉપર આવે. હે અમે કાકા બાપાના ભોયરા રે પોંડલ યુગેરાણો, હે અમે મામા ફૂના પોયરા રે પોંડલિયો ઘેરાણો, પોંડલિયો ઘેરાણો, પોંડલિયો ઘેરાણો, પોંડલિયો ઘેરાણો, પોંડલિયો ઘેરાણો. અમે કાકા બાપાના પોયરા રે પોંડલિયો ઘેરાણો. હે અમે મામા ફૂના પોયરા રે અમે ટીમલી મારમીએ.
હાવની હા,
હે અમે મામા ફૂના પોયરા રે અમે ટીમલી મારમીએ, અમે ટીમલી મારમીએ, અમે ગગુડે રમીએ, અમે ટીમલી મારમીએ, અમે ગગુડે રમીએ, અમે મામા ફૂના પોયરા રે પોંડલિયો ઘેરાણો.
હાવની હા.
હે અમે કાકા બાપાના પોયરા રે પોંડલિયો ઘેરાણો.
જહો.
એ પ્રધાનજી, એ તને કહું,
કોણ પ્રધાનજી?
તું
હું પ્રધાન નથી, હું બાપુ હોઉં.
તો બાપુ છો?
હા, હું કોઈથી ન બેવું.
તો બાપુ માટે ગીત ગાઈ નાખું.
પ્રધાન તો બે બે બેઠા. ના, પ્રધાન જે માગવું એ માગી લ્યો. હું હે? એ ભાઈ, એ કેમ ઘા કેમ કરો ભાઈ? એ
એલા તું બાપુ છો ને?
તમે બાપુ, તમે મોટા બાપુ આદમી હે.
હે
હા, બાપુ બાપુ આદમી બાપુ આમ મરાય. તમે કેમ બાપુ ઘા કર્યો? મેં તમને કઈ કીધું? તમારું હબોટું પલ્લી ગયું લાગે અમાર બેટું. ઉભા, હું ગાને વાલી સમજી લઉં. હું હોની ઉભા રહ્યો, તમે મૂકી જ દો ભાઈ હાથ.
એ અમને અમારું ઈનામ આપી દે, અમારે ઘરે જાવું.
ઇનામ મારે કે તો કાંઈ નથી બીજું.
હા
હવે
તો
બાપુને કહું,
હા તો બાપુને કે
મારે હજી ભેહું દોવાની.
ભેહું રાખીશ, દૂધ તો બંધાવવું મારે.
અહીંથી બીજે લઈ આવ, પાણી જેવું આવે. ભેંસનું દૂધ ઘાટું હોય બાપુ. સોડીને ભેંસ દૂધ બંધાવવું આપણે. એને માં હતી જ નથી રાખતી, એને ભેંસું રાખી લાગે.
એ ઇનામ આપી દે, અમારે ઘરે જવું છે, મોડું થાય.
પછી હે બાપુ ઇનામનું કે દીકરીયું ઇનામ તમને કહું લે ઇનામ બોલશે કે ધૂણશે આ એ ચડી ગઈ. જો
હા
બાપુ પી ગયા હે.
હા,
સવારમાં હું આવીને ત્યાં દઈ જઈશ.
ના હવારે નહીં, અત્યારે આપી દે.
હું તારા કોઠે આવીને દઈ જઈશ.
અમારે હવારે બીજા રજવાડામાં જવાનું હોય, બીજા રજવાડામાં જવાનું હોય.
હે તો ત્યાં કોઈ ન હોય ઘીરે.
ના,
તું પાછી ક્યારે ત્યાંથી આય?
હે
બીજા રજવાડામાં ક્યારે પાછી આય?
એ કઈ નક્કી ન હોય.
ખાઓ બોલો રામો શ્યામનો હમણાં વારું. તમે બે જાઓ, હું તમારે બેન ઇનામ ભોગા દઈશ.
આપી જાય ને પાછો.
અને દૂધનો શું ભાવ હે? હું લાખ્યું લીટરનું? હવે આને કેને બંધાવવું અમારે?
દૂધનો ભાવ એ તો ઘરે આવે ને તે કહે હો.
હા
હા.
મારા બેટા બોલા આ ભેહું રાખવા મિયા. હું નાખતા ભેહું? બે જાવ હાટુભાઈ, શરીર લીધું ભેંસ જેવું. એટલે કેમ આવો થઈ ગયો? મેં સમજ્યું તે સેકન્ડમાં વસ્તુ લીધી, બે એસન લીધી. આજ વધી ગયો ભાઈ, આજ વધી ગયો. બાપુ તમે હાકો ને લાઈ મશીન કઈ બાજુ બેઠું મારે? આવડે આવી ગયા હે મને એમ લાગે હે.
અરે ભાઈ,
ભુવા બોલતા એમ બોલે ડોક. બાબુ તમે આ કોને?
અરે ભાઈ ભૈરવસિંહ,
આય સુગરે વિરાજ, આજે તારા દરબારની અંદર કસુમા લીધા હોય, મુજરા મહિના હોય અને આજ તારો જન્મ દિવસ હોય, જે જોઈ ત્યાં જ ભૈરવ પાસે માગી લે વીરા.
હા વીરા. અરે ભાઈ ભૈરવસિંહ, પેલા તો તારું જમણા હાથનું વચન દે વીરા.
અરે સ્વર્ગને વિરાજ, આજે બંને ભાઈન્દ્ર વાત હોય, વચનની વાત નો હોય, જે જોઈ ત્યાં જ ભૈરવ પાસે માગી લે વીરા.
અરે હા ભાઈ ભૈરવસિંહ, આજ જે જોઈ તે માગી લઉં, પણ વીરા પેલા તારા જમણા હાથનું વચન આપ વીરા.
જોજે સ્વર્ગને વિરાજ, આજે ભૈરવ કદાચ તને વચન આપે ભાઈ, આજે તું પણ નશામાં છો અને હું પણ નશામાં છું ભાઈ, માગવાનું હોય એ જ માગશે વીરા.
અરે હા ભાઈ ભૈરવસિંહ, જે માગ્યા જેવું છે તે જ માગીશ વીરા, પેલા તારું જમણા હાથનું વચન દે.
તો લે સ્વર્ગને વિરાજ, આજે ભૈરવસિંહ જમણા હાથના વચન આપે છે વીરા.
તો સાંભળ ભાઈ ભૈરવસિંહ, કે તારી ભત્રીજી સોન આજ મારા ભત્રીજા હવે રહે દે તો વીરા આજ આપણી સોનામાં સુગંધ ભળી જાય.
અરે આય સ્વર્ગને વિરાજ.
ભાઈજાન, મને ખબર જ હતી હા ચુકા કે બાજુ નથી હે.